સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના કંથારીયા ગામે મારામારી સર્જાઈ હતી, જેમાં બે લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. આ બાબતે ખાસ વાત કરવામાં આવે તો લીંબડીથી અંદાજિત અઢાર કિલોમીટર કંથારીયા ગામ આવેલ છે, ત્યારે ત્યાં દેશી દારૂનો વેપલો થાય છે. ત્યારે નાનો ભાઈ દેશી દારૂ પીતો હોય ત્યારે મોટો ભાઈ ચાવડા શૈલેષભાઈ ભીખાભાઈ દારૂ વેચનારાને દારૂ નહીં આપવા કહેવા જતા તેના પર પાઇપ વડે હુમલો થયો હતો. તેઓને સારવાર અર્થે હોસ્પિટલ જવા બાઇકમાં લઈને રવાના થયા બાદ ખાંડિયા અને કંથારીયા વચ્ચે અન્ય બીજા લોકો હુમલો કરવા આવી ચડ્યા હતા, ત્યારે પોતાની જાન બચાવી બાપ દીકરો લીંબડી આવી પહોંચ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.
છે.
બસ, અમે ગામમાંથી કેસ કરવા માટે મારા પપ્પાને લઈને નીકળતા હતા, ત્યાં અમારી ઉપર ખાંડિયા અને કંથારિયાની વચ્ચે હુમલો કર્યો અને જેથી કરીને અમારી બે વચ્ચે મારામારી થઈ. એમાં મારા પપ્પાને એ વ્યક્તિ દ્વારા સાતથી આઠ લોખંડની પાઇપો મારી, બે ત્રણ મને વાગી અને પછી અમે એક ને બસો બસ બાજ્યા અને પછી નેથી અમે ભાગીને ખાંડિયા આવતા રહ્યા અને ખાંડિયાથી અમે એમ્બ્યુલન્સમાં જઈશ અને સરકારી દવાખાનાની અંદર દાખલ થયા.
અચ્છા, તમારું ગામ ને તમારું નામ?
ગામ કંથારિયા, નામ ચાવડા લાલજી.
નામ નામ શું?
શૈલેષભાઈ ભીખાભાઈ
ગામ?
કંથારિયા.
શું થયું?
મારા માર્યા માર્યા મને.
શા માટે?
મેં દારૂનું કીધું કે દારૂ એ ન ઓલું કરશો ને આમ ને તેમ, મારા ભાઈને કીધું ન પાતા એમ કરી મને મારવા.
એટલે દારૂ વેચે છે?
આ દારૂ વેચે છે ખૂબ
ગાંધી બાપુના ગુજરાતમાં દારૂ ક્યાંથી હોય?
ખૂબ દારૂ વેચે છે ને અમને હે ને મેં મારા ભાઈનું કહેવાય ગયો, એમાં મને બહુ માર્યો, દસ ધોકા માર્યા પહેલા અને પછી બે જણા હતા એ વ્યક્તિ.
કેટલા જણા હતા? પછી
પછી અમે આવ્યા કેસ કરવા બાબતે, તો વચમાં આડા ફરીને અમને પાઇપું મારી.
હમ હમ કઈ જગ્યા પાવી મારી?
આ કંથારિયા ખાંડિયા.